રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં યમુના નદીએ ફરી એકવાર રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને હથીની કુંડ બેરેજમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે શનિવારે સવારે યમુનાનું જળસ્તર ભયજનક સપાટી 205.33 મીટરને પાર કરી 206.65 મીટર પર પહોંચી ગયું છે. જળસ્તરમાં થયેલા આ વધારાને કારણે નદી કાંઠાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. યમુનાના પાણી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેમાં મયુર વિહાર, ગીતા કોલોની, કશ્મીરી ગેટ અને યમુના બજાર જેવા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. મયુર વિહાર નજીક યમુનાના પૂરના મેદાનોમાં આવેલા ખેતરો અને ઝૂંપડપટ્ટીઓ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેના કારણે ત્યાં વસવાટ કરતા સેંકડો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવાની ફરજ પડી છે. આ લોકો માટે સરકારે મયુર વિહાર સહિતના વિસ્તારોમાં રાહત શિબિરો ઊભી કરી છે. પૂરની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા બચાવ અને રાહત કામગીરી યુદ્ધના ધોરણે ચલાવવામાં આવી રહી છે. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે એનડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે અને નદી કાંઠેથી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. જો કે જળસ્તરમાં નજીવો ઘટાડો નોંધાયો છે, તેમ છતાં યમુના હજુ પણ ભયજનક સપાટીથી ઉપર વહી રહી હોવાથી ખતરો યથાવત છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી હોવાથી સ્થિતિ વધુ વણસી શકે છે.